Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે એકત્રીસ જુલાઈ, હવામાનની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સવારના છથી આઠ વાગ્યા સુધીમાં રાતના વીસ તાલુકામાં વરસાદ થયો. ચોવીસ કલાકના ડેટા હજી મળ્યા નથી. તેમાં સૌથી વધારે સુરતના ઉમરપાડામાં પોણો ઇંચ હતો અને કપરાડામાં અડધો ઇંચ, બાકી બધા અડધો ઇંચ નીચે હતા. હવે અત્યારે ક્યાં સિસ્ટમો છે, ક્યાં યુએસી છે ને ક્યાં થ્રોંગ છે ને ક્યાં ધરી છે તે જોઈ લઈએ. મિત્રો, ચોમાસું ધરી ગઈકાલે રાજસ્થાનના જેસલમેર સુધી હતી, બિકાનેર સુધી હતી. તે અત્યારે શ્રી ગંગાનગર, ગ્વાલિયર, પ્રયાગરાજ, રાંચી, ડાયમંડ હાર્બર થઈ અને બંગાળની ખાડી સુધી લંબાય છે. અને જે મધ્યપ્રદેશ ઉપર યુએસી હતું તે અત્યારે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, ઉત્તર પ્રદેશ ઉપર વી ગયું છે. એક નવું યુએસી પશ્ચિમ બંગાળ ઉપર બન્યું છે બંગાળની ખાડી પાસે, પણ તે આપણને લાગુ પડતું નથી. એક યુએસી દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડર ઉપર છે, જે કચ્છના ઉપલા ભાગમાં છે મિત્રો. અને એક ટ્રફ રાજસ્થાનથી બંગાળની ખાડી સુધી લંબાય છે. હવે મિત્રો, આપણે પવનોની વાત કરીએ. આ પવનોમાં ક્યારે દિશા બદલે અને ક્યારે એની સ્પીડમાં વધઘટ થાય. બીજું કે મિત્રો, જે યુએસએ અત્યારે જે આપણે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડરવાળું જોયું તે મિત્રો સાનુકૂળ સ્થિતિમાં કચ્છમાં વરસાદ હોય અને તે આગા પાછું થાય તો સૌરાષ્ટ્રમાં હોય, પણ આપણા માટે સ્થિતિ સાનુકૂળ નથી, એટલે આપણે કોઈની લાલચ નથી રાખતા. તો વાત કરીએ છીએ કે જ્યારે મે મહિનામાં જ્યારે માવઠું થયું ત્યારે ત્યાંથી યુએસએની શરૂઆત થઈ હતી અને તે પછી જબરજસ્ત માવઠું થયું. હવે મિત્રો, આ અત્યારે નથી કરતું, ત્યાર પછીના સેટેલાઇટ વાદળો પણ ઉત્તર ગુજરાતથી આ બાજુ આવી રહ્યા છે, સૌરાષ્ટ્ર સુધી છૂટક છૂટક, પણ ક્યાંય કોઈ એવો સારો વરસાદ છે નહીં. અને મિત્રો, જે મોડેલો છે તે મોડેલો આ યુએસી અત્યારે imd ઉત્તર પ્રદેશ ઉપર બતાવ્યું, તે આ બાજુ રાજસ્થાન બાજુ આવે એવું બતાવે છે, નીચે બતાવે છે. હવે એમાં બે બેમાં કોણ સાસું તે સમજવાનું. યુરોપિયન મોડલને બીજા જીએફએસ મોડલ બધા રાજસ્થાન બાજુ લાવે છે અને આઈએમડી ઉત્તર પ્રદેશ બાજુ લઈ ગયું ત્યારે જાહેર કરી દીધું છે. અને મિત્રો, જો વરસાદનું જોર જોઈએ તો ઉત્તર પ્રદેશ સાઈડ ને મધ્યપ્રદેશ સાઈડ છે. તે મોડેલોમાં જે બતાવે છે એ મુજબ વરસાદનું જોર નથી.
હવે આપણે મિત્રો પવનોની વાત કરીએ તો પવનોની ગતિ આવતીકાલથી ધીમી પડે એવું imd બતાવે છે, પણ મોડેલો ધીમો પડે કે એવું કાંઈ બતાવતા નથી. મોડેલો એવું બતાવે અમુક દિવસે ધીમો પડે, અમુક દિવસે શરૂ રહે. એટલે ચારથી આઠ ઓગસ્ટ સુધી મોડેલોમાં ધીમો પડતો નથી, ત્યાર પછી આ સ્લો થાય એવું મોડલોનું અનુમાન છે. અને મિત્રો, જ્યારે આ પવન ધીમો પડશે ત્યારે જ આપણને કંઈક આશા બંધાશે. છતાં હળવા મધ્યમ ઝાપટા પડે. ઉત્તર ગુજરાત બાજુ જે મોડલો વરસાદ બતાવી રહ્યા છે થોડો ઘણો, દક્ષિણ ગુજરાતનું નક્કી ન રહે, ત્યાં થ્રોંગ હાલતા રચાય એટલે છૂટો છવાયો ચાલુ થઈ જાય, પણ કોઈ અતિ ભારે ભારે વરસાદના કોઈ ચાન્સ દેખાતા નથી. હવે આ પવનો જ્યારે આઠે પડે છે ધીમા, એવું મોડલનું અનુમાન છે અને અમેરિકન મોડલનું એવું અનુમાન છે કે બંગાળની ખાડીમાં દક્ષિણ ભારતમાં તમિલનાડુના કિનારે એક યુએસી બને અને એ સાત આઠ ઓગસ્ટેથી ચાલતું ચાલતું મહારાષ્ટ્રના અમુક ભાગો સુધી આવે એવું હાલ હજી સ્ટાર્ટિંગ થયું છે, એમાં ઘણા ફારફેર થાય. એ મિત્રો આપણે એવી આશા રાખવાની, કોઈ ધૂંધળી આશાઓ છે પણ તે કદાચ અરબ સાગરમાં આવ્યું હોય અને મજબૂત બની અને ઉત્તર તરફ હાલ્યું હોય તો લાભ આપી શકે. આ કોઈ ધૂંધળી આશાઓ છે, એક આપણે આશાનું કિરણ રાખવી છે, કારણ કે આપણને એક ઇનપુટ મળ્યું છે એટલું. છતાં કોઈ નવું યુએસી imd જાહેર કરશે તો અત્યારે માલ બધો ઉત્તર ભારતમાં છે અને ચોમાસું ધરી પણ ઉત્તર ભારતમાં છે. છતાં આપણે દરેક બુલેટિન ઉપર નજર રાખશું, કોઈ પણ નવું યુએસી બને, ફ્રેશ યુએસી ને આપણને લાગુ પડતું હશે એટલે તરત આપણે સિગ્નલ આપશું. હાલ તમારા ખેતી કામો પીએ તો ચાલુ રાખવાના, કોઈ લાલચ સિસ્ટમોની રાખતા નહીં, પણ અણધાર્યા પણ યુએસી બને છે, બનતા હોય છે. હાલ કોઈ શક્યતા દેખાતી નથી, કોઈ મોડલો દેખાડતા નથી, પણ આપણે અણધાર્યા ફારફેરો માટે પણ તૈયારી રાખવી જોઈએ. છતાં પીએ તો ચાલુ રાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.